જૂના કાસીયા ગામે બંધ મકાનમાંથી લાખોની મત્તાની ચોરી, તસ્કરો ફરાર. અંકલેશ્વર તાલુકાના નર્મદા કિનારે આવેલા જૂના કાસીયા ગામ સ્કૂલ ફળિયા ખાતે એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો લાખો રૂપિયાની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા છે. રાત્રિ દરમિયાન બનેલી આ ઘટનામાં ઘરના દરવાજાનો નકુચો તોડી તસ્કરો ઘરમાં ઘૂસ્યા હતા અને સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી હતી. પ્રાથમિક વિગતો મુજબ, જૂના કાસીયા ગામના હેતલ વિશાલ પટેલના પતિ નાઇટ શિફ્ટમાં ઝઘડિયા ખાતે નોકરી પર ગયા હોવાથી હેતલબેન તેમના પડોશમાં રહેતા સાસુના ઘરે સુવા ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરના આગળના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કરી બેડરૂમમાં રહેલી તિજોરીમાંથી એક પર્સમાંથી ઓગણીસ પોઈન્ટ અઢાર ગ્રામ સોનાના દાગીના, જેની અંદાજે કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર, એંસી ગ્રામ ચાંદીના દાગીના, જેની અંદાજે કિંમત રૂપિયા આઠ હજાર બસો ચાલીસ અને રૂપિયા પંદર હજાર રોકડા સહિત કુલ રૂપિયા એક લાખ બાણું હજાર ઉપરાંતની મત્તા ચોરી લીધી હતી. સવારે હેતલબેન ઘરે પરત ફરતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેમણે તાત્કાલિક તેમના પતિ અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. માહિતી મળતા જ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ડોગ સ્ક્વોડ તેમજ એફએસએલની મદદથી તપાસ શરૂ કરી હતી. પોલીસે હેતલબેન પટેલની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તસ્કરોને ઝડપી પાડવા માટે જુદી જુદી દિશામાં તપાસ ચાલી રહી છે.
નામ વિશાલભાઈ રમેશભાઈ છે. હું જૂના કાસીયા ગામમાં રહું છું. કાલે રાત્રે મારે નાઇટ શિફ્ટમાં નોકરી જવાનું હતું. હું અહીંયાથી દસ વાગે નોકરી જવા માટે નીકળ્યો તો મારી વાઈફ મારી મમ્મી સાથે અહીં સુવા ગઈ છે. અહીંયા દરવાજે તાળું મારીને જતી રહી. પછી સવારે મારી વાઈફ અહીંયાથી છ વાગે જેવું સવારના ઉઠીને આવી તો અંદર જોયું કે તાળું તૂટલું હતું. તાળું તૂટલું અંદર જોયું તો અંદર અમારે તિજોરી બિજોરી બધું ખોડી ખાડીને બધું જઈને કરી નાખ્યું, તોડફાડ કરી નાખ્યું હતું ને અંદરથી અમારા સોના ચાંદી દાગીના જે પૈસા પૈસા જે હતું તે બધું લઈ ગયા છે. ને અમે પોલીસ ફરિયાદ બી સવારે કરી છે. હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે.
આશરે કેટલું સોના ચાંદી હતું?
એ સાહેબ, આશરે હું એ દોરો હતો, ત્રણ વીંટી હતી સોનાની, બે સાંકડા હતા, બે જોડ બુટ્ટી હતી, ત્રણ જોડ લક્કી હતી.
આશરે એની રકમ કેટલી હશે?
સાહેબ, રકમ તેમ ત્રણ અવડે ત્રણેક ખરી, ત્રણ સાડા ત્રણ.